જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ખેતમ. ખેતમ જવાનું છે દરું લેવા માટે, કેમ કે હવે રોપવાનું ચાલુ કરવું પડશે. અને દરું પહેલાં તો જોવું પડશે, દરું થયું કે નહીં થયું. બહાર મોકલાવાનું હોય, અમારે નહીં રોપવાનું. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. એટલે બાકી આપણું આ સિલી બસ સ્ટેન્ડ છે. બસો અવારમાં અહીંયા આગળ જ આવે. પહેલાં બહુ આવતેલી, અત્યારે નહીં આવતી. નહીં કિરંકા? પહેલાં બસો આવતેલી ને કિરંકા? બોલો જ ખરા અહીં પાછો.
હા, બોલ. કઈ જરૂર લેવા જાવ?
હા, સના દાજી ત્યાં જઈએ છીએ. લે હાડના જાઓ, કોઢું લઈને આવી ગયો હે.
લાકડા ફાડવા માટે.
લાકડા ફાડવા માટે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. ફાઇનલ ગાઈસ, દરું પડવાનું ચાલુ છે. તો અત્યારે હું કોથળી લઈને જઈ રહ્યો છું, તો તમને બતાવું. તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહું. બાકી દરું થઈ ગયું છે, દરવાડિયું તમને બતાવું. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં. છે ગાઈસ, દરવાડિયું જોઈ લો, દરું પડવાનું ચાલુ છે. 7000 છોડવા ઉપાડવાના છે. દરું મસ્ત છે. કોથળીમાં ભરી દીધા, ઉપાડી પડી. સો ફાઇનલ ગાઈસ, આ તમને આપણું દરવાડિયું બતાડું, જોઈ લો. આપણા દરવાડિયાની અંદર ઇન્ફર મજા આવી નહીં, દરું નહીં થયું બરોબર. આપણું દરવાડિયું છે, ઇન્ફર મજા આવી નહીં. બાકી આપણું ઘર છે અહીંયા આગળ. આપણે ઘરની પાછળ એક બીજું દરવાડિયું છે, અહીં અમે દરું ઉપાડી જઈએ છીએ. અને આ દરું મારા ભાઈને હારે મોકલાવાનું છે, બહાર મોકલાવાનું છે. તો બાકી તમને આગળ બતાવતા રહીએ, તમે બના રહો અમારા બ્લોગમાં. બાકી અમારો કૂવો છે, તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છે ઘરે. ઘરે આવીને આપણે ટ્રેક્ટર લઈને દોટી છોડીને હવે નીકળી ગયા છીએ એ કે સરિયો જોડવા માટે, કેમ કે સરિયો પાડવાનો હતો. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી જો લો, ગાડી દોટી છોડે. હવે અમે જઈશું સરિયો જોડવા માટે, તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. ફાઇનલ ગાઈસ, હવે આપણે ઘરે આવી ગયા છીએ. ટ્રેક્ટર લઈને માપવા ગયા છે અને સરિયો મારવા ગયા છે, ક્યારના ગયા છે. આપણે હવે જમી પણ લીધી છે અને વરસાદ ચાલુ થયો છે, તો તમે બન્યા રહો છે બ્લોગમાં, તમને બતાવું. ચલો, આપણે ઘરે હવે વરસાદ ચાલુ થઈ ગયો છે, ફૂલ વરસાદ પડે છે જો.
મારા પપ્પા હવે ગયા છે સરિયો મારવા માટે, પણ મને લાગતું નહીં કે સરિયો વાગે, કેમ કે વરસાદ ખાસો પડ્યો છે, અડધા કલાકથી ચાલુ છે. તો બાકી જો ગાડીઓ હું રહ્યો છે આગળ, આખો દાડો કંઈ કામ ધંધો કરતો નહીં, મોબાઈલ જ મટેર મટેર કરે હે ભાઈ. દાદા શું કરો?
બે આવી ગયો કે.
ભાઈ આખો દાડો અમને ઇન્સ્ટાગ્રામમાં નેટ કાંઈ વાપરવાનું. એ મપ્પા ખાવા બેઠા છે, જોઈ લો. તો તમે બનાવો મારા બ્લોગમાં, તમને આગળ બતાવતો રહીએ બાકી આગળનું. તો ફાઇનલ ગાઈસ, વરસાદ બંધ થઈ ગયો છે અને અમે જઈ રહ્યા છીએ હવે ખેતરમાં. જોઈ લો, અમે હવે ખેતરમાં જઈએ છીએ. સો તમે બન્યા રહો અમારા સાહેબ બ્લોગમાં, તમને આગળ બતાવતા રહું. સો ફાઇનલ ગાઈસ, હવે આપણે ખેતરમાં આવી ગયા છીએ. તમને અમારી ચેરોની વાડી પણ બતાડું, જોઈ લો. હા છે આપણું કેરોવાળું ખેતર. એટલે મશીન જોવા જવું પડશે, મશીન ચાલુ એક બંધ છે, કેમ કે ઝાટકા મશીન કાયમના લીધે ચાલુ રાખવું પડે. હે ભૂંડો આવે છે, રોજો આવે એના લીધે. બાકી જોઈ લો આપણે કેરો. તો પહેલાં આપણે મશીન ચેક કરી લઈએ ચાલુ એક બંધ છે, ત્યારબાદ તમને અંદર જઈને ઘેડો પણ બતાવું. સો તમે બન્યા રહો મારા સાહેબ બ્લોગમાં. ફાઇનલ ગઈ ચલો, મશીન અહીં મેલેલું હતું, આપણે હવે બંધ કરી દીધું છે અને હવે આપણે આવી ગયા છીએ કેરોની અંદર. સો તમને અમારી ઘેડો પણ બતાવું, જોઈ લો. આ છે આપણે કેરો, કાપવા કટિંગવાળા આવતા નહીં. બાકી કેર આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ લો. બધો કેરો એકદમ ટાઈટ થઈ ગયો છે. જોવા તમે, આ કેર એકદમ પાકી થઈ ગઈ છે. બધો કેરો એક નંબર છે, એક નંબર માલ છે બધો, જોઈ શકો છો તમે. બધી ઘેડો અહીં પર કમ્પ્લીટ થઈ ગઈ છે. પણ આ ચેરોવાળા કાપવા આવતા નહીં, ભાવ નહીં એને લીધે, એટલે અત્યારે અમારે ચેરો એમનેમ રહે. આ વિચાર કર્યો કે હગણ આલે, એક એક ઘેડ કાપીને હગણ પકડાઈ દઈએ. બાકી જો એમનેમ ઊભો ઊભો ફાટી જાય, આખી ઘેડ ફાટી જાય, ચેરો ફાટવા માંડે છે. મારે જાડો મય ફરે હે. જુઓ તમે કેટલો મસ્ત ચેરો હે.
કેરમ ના રમે ત્યારે બહાર જતો. કોઈ બી હજી કોઈ બહાર નથી.
ચોકણ
આગળ.
સો ફાઇનલ ગાઈસ, તમને અમારી ચેરોની વાડી પણ બતાડી અને આ ચેરો પણ બતાડા. સો ચેરો ચેવો લાગે એ કોમેન્ટ કરજો તમે. અને બાકી બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ આગળનું બધું. ફાઇનલ ગાઈસ, આજના બ્લોગને કરે અહીંયા એન્ડ. બ્લોગ ગમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.